અને એવું પણ જાણવા મળ્યું કે લગભગ 25થી 30 લાખ રૂપિયાનો ખર્ચો છે એ વિજય રૂપાણીના પરિવારે ચૂકવી દીધો છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી દિવંગત વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા અને શ્રદ્ધાંજલિ વખતે જે ખર્ચો થયો એ ચર્ચાનો વિષય બન્યો છે. ભાજપે હાથ ખંખેરી નાખ્યા છે. ભાજપે આમાં ખર્ચો નથી કર્યો અને પરિવારના લોકોએ ખર્ચો કરવો પડ્યો છે એવી ચર્ચાએ ગુજરાતના રાજકારણમાં ગરમાટો લાવી દીધો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. 12 જૂન 2025ના દિવસે અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ ને અકસ્માત નડ્યો અને એની અંદર વિજયભાઈ રૂપાણી, જે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી હતા, એ પણ હતા અને એમનું પણ અવસાન થયું. અને 16 જૂને ગુજરાતની જનતાએ ભારે હૃદયે સંવેદનાથી પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને અંતિમ વિદાય આપી. અને હવે ચોંકાવનારી વાત એ સામે આવી છે કે વિજય રૂપાણીની અંતિમ યાત્રા અને શ્રદ્ધાંજલિનો જે ખર્ચ છે એ આપવાની ભાજપે ના પાડી દીધી છે. રૂપાણી પરિવાર પાસેથી ખર્ચ વસૂલવાનું કહેવામાં આવ્યું છે. આ આખી વાત ત્યારે બહાર આવી કે જે અંતિમ યાત્રા શ્રદ્ધાંજલિની અંદર જે ટેન્ટ હોય, ફૂલો હોય, સ્ટેજની સજાવટ હોય, જે લોકોએ ખર્ચ કામ કરેલા હતા એ બધા બિલ લેવા માટે દિવંગત નેતા વિજય રૂપાણીના ઘરે પહોંચ્યા અને એમની પાસેથી ખર્ચની વાત કરી ત્યારે આ આખો મુદ્દો બહાર આવ્યો છે. જો કે એવું કહેવાય છે કે વિજય રૂપાણીના પરિવારે આ બધો ખર્ચો ચૂકવી દીધો છે. એમણે કોઈ વિવાદ કે કોઈ મોઢું બગાડ્યું નથી. અને એવું પણ જાણવા મળ્યું કે લગભગ 25થી 30 લાખ રૂપિયાનો ખર્ચો છે એ વિજય રૂપાણીના પરિવારે ચૂકવી દીધો છે. ભાજપવાળાને આ વાતની શરમ લાગવી જોઈએ, કારણ કે જ્યારે વિજય રૂપાણીની અંતિમ યાત્રા એટલે વિજય રૂપાણીનું નિધન થયું ત્યારે ભાજપવાળા મોટા પાયે એવું બોલી રહ્યા હતા કે અમે રૂપાણી પરિવારની સાથે ઊભા છીએ, રૂપાણી પરિવાર માટે અમે જે થાય તે કરીશું. તો પછી આ ખર્ચની વાત રૂપાણી પરિવાર સુધી પહોંચવી જ શું કામ જોઈએ? હવે આ બાબતે જ્યારે ગઈકાલે કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil Rajkot પહોંચ્યા હતા તો મીડિયાએ એમને સવાલ કર્યો કે વિજય રૂપાણીનો જે અંતિમ યાત્રા અને શ્રદ્ધાંજલિનો ખર્ચ છે એ રૂપાણી પરિવારે ચૂકવવો પડ્યો, ભાજપે કેમ નહીં ચૂકવ્યો? તો CR પાટીલના ચહેરા ઉપર બહુ ખતરનાક ગુસ્સો જોવા મળ્યો. એમણે રિપોર્ટરોને એવું કીધું કે તમે નમોત્સવની વાત કરો, હું તમે અલગથી આવીને મળશો તો હું એનો ચોક્કસ જવાબ આપીશ, એવું સીઆર પાટીલે કીધું. સીઆર પાટીલ ધારતે તો ત્યાં જ જવાબ આપી શકતે. આમ તો સીઆર પાટીલ જવાબ આપવામાં બહુ માહિર છે, ગમે તેવા પ્રશ્નો પૂછો એના જવાબ આપે છે. તો આનો જવાબ સીઆર પાટીલે કેમ નહીં આપ્યો? કારણ કે એ જવાબ આપી શકે એવી પોઝિશનમાં જ નહીં હતા, એટલે એમણે એમ કીધું કે તમે અલગથી આવો તો હું તમને જવાબ આપીશ. હવે આ બાબતે અમે ભાજપના ગુજરાત પ્રદેશના પ્રવક્તા યજ્ઞેશ દવેની સાથે વાત કરી અને યજ્ઞેશ દવેને અમે પૂછ્યું કે આ રૂપાણી પરિવાર એ ખર્ચ ચૂકવવો પડ્યો એ બાબતની ચર્ચા અત્યારે સોશિયલ મીડિયામાં ચાલી રહી છે. તો પહેલાં તો યજ્ઞેશ દવે અમને એમ કીધું કે તમે આ બાબતે રાજકોટ શહેર ભાજપના પ્રમુખની સાથે વાત કરો. પછી એમણે એમ પણ કીધું કે પાર્ટીએ ઘણો બધો જે ખર્ચો છે એ ઉઠાવ્યો જ છે, એ અમુક થોડો ઘણો ખર્ચો હશે એ પરિવારે ચૂકવ્યો હશે. એ પછી અમે રાજકોટ શહેર ભાજપના પ્રમુખ માધવ દવેની સાથે વાત કરી તો માધવ દવે એવું કીધું કે પાર્ટીએ જેટલી એ અમે કીધેલું જ હતું કે રૂપાણી પરિવાર એ અમારો પરિવાર જેવો છે અને અમે પરિવારની સાથે ઊભા છે અને અમે જે ચાર્ટર ફ્લાઇટની જે જરૂર હતી એમને લાવવાનું, એમના ઘરે પહોંચાડવાનું ને જે બધું હતું એ ખર્ચો અમે પાર્ટીએ જ ચૂકવેલો હતો. અને પાર્ટીએ જે પ્રાર્થના સભા રાખેલી હતી કાર્યાલય ઉપર, એ ઉપરાંત જે પ્રદર્શની અમે રાખેલી હતી એ બધો જ ખર્ચો અમે પોતે ભાજપ પાર્ટીએ ચૂકવેલો છે. માધવ દવે કીધું કે આમાં કંઈક એમના પરિવાર સાથે કોઈ સંકલન નહીં થયું. એમના પરિવારે જે રાજકોટ રેસકોર્સ રોડ પર શ્રદ્ધાંજલિ સભા રાખેલી હતી એના ખર્ચા બાબતે કોઈ સંકલન નહીં થયું, એટલા માટે આ એક મુદ્દો ઊભો થયો છે. તો અમે એમને સામે સવાલ પૂછ્યો કે એમના પરિવારે તમારી સાથે સંકલન કરવાની વાત જ શું કામ કરવી જોઈએ? કારણ કે જ્યારે તમે દિવંગત નેતા વિજય રૂપાણીને એક રાજકીય સન્માન આપો છો, તમે એક નેતાને એના માટે લશ્કરી પરેડ કરો છો, તો પછી એમના પરિવારને શું કામ પૂછવાનું? એ તમારા નેતા હતા, તમારા મુખ્યમંત્રી હતા, તો એમનો ખર્ચો પરિવાર કરે એવું તમારે વિચારવું જ શું કામ પડે? તો માધવ દવે કીધું કે એમના જે બેસનું કહેવાય ને કે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ એ પરિવારે પોતે રાખેલો હતો અને એટલે એમને એ ખર્ચો કરવો પડ્યો, પરંતુ એમના પત્ની અંજલિબેન સાથે હું એકાદ બે દિવસમાં વાત કરવાનો છું. મતલબની અંદર આ આખા ઇસ્યુની અંદર ભાજપની ઠેકડી ઉડી રહી છે કે જ્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના વિધાનસભાની અંદર જે શ્રદ્ધાંજલિ વિશે ચર્ચા થઈ ત્યારે તો બધા મોં ફાટ વખાણ કરતા હતા કે ભાઈ, વિજય રૂપાણીએ ગુજરાત માટે આ કર્યું, તે કર્યું, ફલાણું કર્યું, ઢીકણું કર્યું. તો તમે રૂપાણીનું કમસે કમ જે એમનું શ્રદ્ધાંજલિ હતી, એમની અંતિમ યાત્રા હતી, એના વિશે તો કમસે કમ આવું નહોતું કરવું જોઈતું. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.